હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું મજામાં છું. આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. ઘણા સમયથી મને અહીંયા આવવું હતું ભવનાથમાં, મારે સાયકલ રેસિંગનો રૂટ જોવા માટે જંગલમાં જવું હતું, ભવનાથની પાછળની સાઈડ. ઘણા સમયથી પ્લાન બનતો હતો, પણ જુનાગઢમાં વરસાદના લીધે નહોતું જવાતું. મારે જવાનો ટાઈમ આવ્યો તો જુનાગઢમાં વરસાદ આવી ગયો. અત્યારે જો, અત્યારે તો તડકો, આજના આખા દિવસમાં તડકો હતો સિટીમાં, પણ આજે અત્યારે સિટીમાંથી પણ ગિરનારનો સીન દેખાતો હતો. ત્યાં વાદળા હતા, ફૂલ વધારે વાદળા હતા. જો અત્યારે ગિરનારમાં પડછાયો જે દેખાય છે વાદળાનો. બહુ સમય પછી નીકળું છું ત્યાં જંગલમાં જોવા માટે. પહેલાં તો જંગલમાં નોર્મલ એવો વરસાદ આવતો ને જુનાગઢમાં, તો એ જંગલમાં પાણી આવી જતું. પણ આજે જોવા જાઉં છું પાણી કેવું છે. આની પહેલાંય જોવા ગયો હતો, પણ ત્યારે કંઈ પાણી કંઈ ખાસ હતું નહીં. રૂટ જોવા ગયો હતો, ગારો ને એવું બધું છે, નોર્મલ એવું જરા જરા પાણી આવે છે. પણ અત્યારે તો 3-4 દિવસથી સારો વરસાદ આવતો હતો, તો જોવા નીકળ્યો છું કે કેવું પાણી ભરાણું ત્યાં. પાણી ભરાતું નથી, પાણી તો વહેતું જાય છે. કેવું પાણી વહે છે અહીંયા, કેટલું પાણીનો વધારો થયો કે નહીં એમ જોવું છે કે સાયકલ લઈને એ પ્રમાણે નીકળવું કે પછી કોઈને કહું કે સાયકલ લઈને આવી રીતના નીકળજો કે આવી રીતના પાણી છે, આવી રીતના કંઈ છે કે નહીં, કંઈ સલાહ આપવું કોઈને કંઈ. એટલે પાણી જોવા જવું હતું. જો સિટીમાં તો તડકો હતો, ભવનાથમાં પહોંચ્યા ને એટલે છાંયો આવી ગયો અને વરસાદ જેવું પણ છે. ભવનાથમાં તો વરસાદ જેવું છે, સિટીમાં કાંઈ નથી. જો ગિરનારમાં કેટલા વાદળા છે, વરસાદી વાદળા છે આ બધા પાછા. હા છે ભાઈ ભવનાથ. જો કેમ બાકી ગિરનાર એકદમ હિમાલય જેવો સીન આવે છે. હિમાલયમાં ઊંચી ટેકરી ઉપર કેમ ઉપર વાદળા હોય અને પર્વત ઢકાયેલો હોય વાદળાથી, એવી જ રીતના અહીં પણ દેખાય છે. ગિરનાર ઢકાયેલો છે વાદળાથી. હા, એવું દામોદર કુંડ. તો કે ત્યાં આપણે જવું નથી, મારા પાસે ટાઈમ ઓછો છે, નહીં તો હું જાત ત્યાં, પણ આપણી પાસે ટાઈમ ઓછો છે. ખાલી આપણે આ સીન બહુ મસ્ત મને લાગ્યું કે દામોદર કુંડ પાસે મંદિર દેખાય છે કૃષ્ણ ભગવાન, પાછળ બેકગ્રાઉન્ડમાં ટેકરી. જો આ સીન મને ગમ્યો છે. જો હવે જોજો કેમ આ મને બહુ ગમ્યું ભાઈ. જો આ કેમ છે બાકી ગિરનારના વાદળા, નાના નાના કટકા જ લીધા છે. કોઈ ઓળખે આ પક્ષી? આવી ગયો આ આપણો જંગલ વિસ્તાર. હવે અહીંયાથી ગાડી મૂકીને હાલીને જવાનું. બસ અહીંયા પાર્કિંગ.